jambusar તાલુકાના મહાપુરા ગામ નજીક હાલમાં જંબુસર મહાપુરા ડામર રોડનું કામ ચાલી રહ્યું છે. આ રોડ જંબુસર રેલવે લાઇનને ક્રોસ કરીને પસાર થાય છે, પરંતુ રેલવે નજીકનો લગભગ 200 મીટર જેટલો રોડ ભાગ અધૂરો મૂકવામાં આવ્યો છે. સ્થાનિક આગેવાન અને માજી ડેપ્યુટી સરપંચ મુન્નાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં મેન્ટલ કે જીએસબી જેવી કોઈ પણ સામગ્રી નાખવામાં આવી નથી અને રોડની ગુણવત્તા બાબતે તેમણે પીડબ્લ્યુડીના અધિકારીને પૂછપરછ કરી હતી, તો અધિકારીએ જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તન કર્યું, પોલીસ બોલાવવાની ધમકી આપી અને ઓફિસમાંથી બહાર કાઢવાની કોશિશ કરી. ગ્રામજનોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો લોકો જાહેર હિતના પ્રશ્નો પૂછે તો અધિકારીઓ દ્વારા આ રીતે દાદાગીરી કરવી યોગ્ય છે? ગામના આગેવાનો દ્વારા આ મામલે તાત્કાલિક કાર્યવાહી અને ઉચ્ચ અધિકારીઓની તપાસની માંગ કરવામાં આવી છે.
મહાપુરા ગામનો વતની મુન્ના ઠાકોર. આજે અમે મહાપુરા ગામની અંદર ઊભા છે અને જે આપણે જે અત્યારે હાલની અંદર ઊભા છે જે રોડ પર, એ જંબુસર મહાપુરાનો 2200 મીટરનો રોડ છે. અને ત્યાં કેવું છે કે જ્યાંથી શરૂઆત થાય છે તે રેલવે કને આશરે કહીએ છીએ, અમે પરફેક્ટ માપ નથી કર્યા, પણ આશરે 250થી 300 મીટર જેવું ત્યાં અધૂરું મૂકેલું છે. અને તમે અહીં જોઈ શકો, તમને આ બતલાવું છે કે અહીંયાથી અધૂરું મૂક્યું છે. ત્યાં આપણે જે પેલો ટાવર કે ને ટાવર, ત્યાં સુધી ત્યાં 2200 મીટરનો, ત્યાં 2200 મીટરનો ખૂટ લાગેલો છે. અને આ રોડ 2થી 3 વખત બની ગયો છે, ત્યાં સુધીને જ કોન્ટ્રાક્ટર આપણે રોડનું કામ કરે છે. હવે આ કોન્ટ્રાક્ટર ખબર નથી શું હોય તેમને ખબર નથી. આજે આની માહિતી માટે અમે પીડબ્લ્યુડીની ઓફિસ પર ગયા હતા. ત્યાં અધિકારીને અમે પૂછ્યું કે સાહેબ, અમારા ગામની અંદર જે રોડ બને છે તે રોડ અધૂરો કેમ છે? તો સાહેબે અમારી જોડે અડધર વર્તન કર્યું છે, મન ફાવે એવી અસભ્યતાથી વાત કરી છે અને પ્લસ અમને પોલીસની પણ ધમકી આલી છે અને દાદાગીરી કરતા હતા. એટલે શું એ ઓફિસને બેસીને મન ફાવે એવા લોકોના જવાબ આપવાના? આજે ગામને જાગૃત નાગરિક જો પૂછતો હોય તો આમ લોકોને તે કેવો જવાબ આપતા હોય છે, એ પણ એક વિચારવા જેવી વાત છે. શું એ ઓફિસના માલિક થઈને બેઠા છે? એમના હું બાપ દાદાની એ જાગીર છે તે એ લોકો મન ફાવે એવું જેને તેને જવાબ આપે છે? એટલે એ વસ્તુ ખરેખર ખોટું છે અને આ સાહેબની સામે જ ખરેખર કાર્યવાહી થઈ છે. અને એક વસ્તુ અમારે એવું કહેવું છે કે અમે તો ખાલી પૂછવા ગયા હતા કે આ અધૂરું કામ રાખ્યું છે. તમને કહ્યું કે પેલો ટાવર છે ત્યાં સુધીના દરેક કોન્ટ્રાક્ટર બદલે એ રોડ બનાવતા કામ કરતા, આ વખતે એ લોકોએ અધૂરું કામ કેમ મૂક્યું છે? અમારે તો ખાલી એટલું જ પૂછવું હતું. તેમે તો સાહેબ કે તમે બહાર નીકળી જાઓ, પોલીસને બોલો, આવી બધી અમને ધમકી આપતા હતા અને અમને જેમ તેમ બંધ કરીને ભગાડવા કરતા હતા. એટલે અમારે એક જ કહેવું છે કે આ પીડબ્લ્યુડીના સાહેબ તે આ કોન્ટ્રાક્ટરને છાવરે છે કમ. અમારું આ જ એક ઓબ્જેક્શન. કોન્ટ્રાક્ટરને ઉલટું એમને બોલાવીને પૂછવું જોઈએ કે આ ભાઈ અધૂરું કેમ રાખ્યું છે, તો એમને એ કોન્ટ્રાક્ટર છાવરવાની વાત કરી છે. એનું કંઈ અમને શું કારણ? એ કોન્ટ્રાક્ટર જ જાણતા હોય. ખરેખર આ કોન્ટ્રાક્ટર.